Limkheda નજીક બસ અને ડમ્પરનો અકસ્માત. પૂરપાટ જતા ડમ્પરને બસે પાછળથી ધડાકાભેર ટક્કર મારી, ડમ્પર ઊંધું વળી ગયું, 12 લોકો ઘાયલ. દાહોદ જિલ્લાના લીમખેડાના પાણીયા નજીક વહેલી સવારે ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. ટ્રાવેલ્સ બસ અને ડમ્પર વચ્ચે અકસ્માત થતાં 10થી 12 જેટલા લોકો ઘાયલ થયા છે. જોકે કોઈ જાનહાનિ થયાની વિગતો હજી સામે આવી નથી. અકસ્માત અંગે મળતી માહિતી મુજબ, ઇન્દોરથી અમદાવાદ જતી ખાનગી ટ્રાવેલ્સની બસે લીમખેડાના પાણીયા નજીક હાઈવે પર ડમ્પરને પાછળથી ટક્કર મારતા બંને વાહનો રોડની નીચે ઉતરી ગયા હતા, જેમાં ડમ્પર તો ઊંધું વળી ગયું હતું. જો કે બસ સીધી જ ઉતરી હોવાથી મોટી દુર્ઘટના ટળી છે, જેમાં 10થી 12 લોકો ઘાયલ થયા છે. જો બસ ઊંધી વળી ગઈ હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. હાલ પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી.